પાંચથી વધુ વાહનો હાલમાં ઘટના સ્થળે પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો આગ લાગવાની ઘટના. સીધા દ્રશ્યો કે આગ લાગ્યા બાદ ફાયરની ટીમ હાલમાં ઘટના સ્થળે પહોંચી છે. આગ ઓલવવા માટેની પ્રયત્નો ચાલી રહ્યા છે. ફાયરની પાંચથી વધુ વાહનો હાલમાં ઘટના સ્થળે અને પાણીનો મારો સતત ચલાવવામાં આવી રહ્યો છે. રમકડાનું આ ગોડાઉન છે કે જ્યાં ભીષણ આગ લાગી છે. આપ જોઈ રહ્યા છો રમકડાનું ગોડાઉન જ્યાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે.
આપણે લાલ દરવાજા જુમા મસ્જિદની સામે જે ડીડી ટોયસ છે એની પાછળની સાઈડમાં જે કોમ્પ્લેક્સ છે એમાં એક દુકાનની અંદર રમકડાની અંદર જે ખીચોખીચ માલ ભરેલો છે એમાં આગ લાગી ગયેલી છે. આપણે બે બાજુથી, પાછળની સાઈડથી અને આ બાજુની સાઈડથી બબે લાઈનો બનાવી અત્યારે પાણીનો મારો ચાલુ છે અને આગ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે.
આગ સંપૂર્ણ કંટ્રોલમાં આવી ગઈ છે. આપ જોઈ રહ્યા છો ફાયરના જાંબાઝ જવાનો, આપ જોઈ રહ્યા છો આગ પર કાબુ મેળવી લીધું છે. પાનકોર નજીક આ રમકડાનું ગોડાઉન જ્યાં આગ લાગી હતી, આગ પર કાબુ મેળવી લેવાયું છે.